જાજુ હોય તો જવા જ દો, પછી બનાવવો છે.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આફ્ટર લોંગ ટાઈમ બાદ આજે સન્ડે બ્લોગ બનાવી છે ને હવે કન્ટિન્યુ આવશે. ને હું સવારમાં તો વિલેજ એક ઇમરજન્સી કામ હતું તો જવું પડે એમ હતું. લ્યા લાઇટ ખરાબ થઈ ગઈ હતી તો બાથરૂમમાં પાવર નહોતો આવતો તો રિપેર કરવા ગયો હતો અને અત્યારે કિચનમાં આવ્યો છો.
દાળ ભાત,
બીજું
ચોરીનું શાક, સૂકી સૂકી.
તો દાળ ભાત રોટલી અને સૂકી ચોરીનું શાક અને એ મજા આવશે જમવાની. ફ્રેશ ભીંડો આવ્યો જોઈ લ્યો, જેને જોતો એ લઈ જજો, ભાદરવા મમે ખાતા નથી
અને આપણે ખાતર નથી દેવા જ કાઢ્યો છે.
તો જેને જોતો એ ભીંડો લઈ જજો, ભાદરવા નથી ખાતા. અને બીજી ફાર્મ હાઉસથી અમારે જે આવેલી છે વસ્તુ, તો લીલી ચોળી આવેલી છે, ઘરની વાડીની માંડવી છે, ઘરનું દૂધ છે. ઓલમોસ્ટ અમે જેટલી પ્રોડક્ટ છે ખાવામાં એમાંથી એંસી ટકા પર્સન્ટ અમારી ફાર્મ ઉપરથી આવે છે, બરોબર ને?
બરોબર.
તો ચાલો અત્યારે એક વસ્તુ મેડમે આપી છે વસ્તુ કામ કરવાની, તો શું છે એ તમને બધા દૂધીને અને આ એક કરું ગાજર,
એ ગાજરે ખમણી નાખું ભેગું.
તો ગાજર દૂધીનો હલવો, ગાજર દૂધીનો હલવો બનશે એની રેસીપી મેડમ બતાવશે.
હલવો
એમાં આપણે કાંઈ પણ તમને હું એને મહેનત ખાલી હેલ્પ કરી રહ્યો છું, બાકી જે કરશે તો પહેલાંને સમારીશું. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો પહેલાં દૂધીને સમારી લઉં છું. જ્યાં દોસ્તો આજે સન્ડે છે ને અમે લોકો અત્યારે જમવા બેઠા ને જમવામાં શું છે બનાવ્યું છે એ તમને બતાવું. મસ્તની દેશી ગુજરાતી દાળ છે અને ચોરીનું શાક છે, બાસમતી ભાત છે અને આ બાજુ હજી ચમચી. અને અમે લોકો બપોરે સોનાની ચમચીમાં જમી છીએ રવિવારે, પછી હું ઓમાં મેલી દઈ તિજોરીમાં, કોઈ ચોરી જાય તો. દૂધી અને ગાજરનો હલવો બનાવ્યો છે. આ બાજુ સિયાબેન છે, ઓલી બાજુ નિર્વાબેન છે, ઓલી બાજુ મનબેન છે. તો લોકો અત્યારે દૂધીની લોકી લોકીની સાલ ઉતરી ગઈ છે અને હવે આવી રીતના પીસેસ કરવાના છે. તો આ છે શું કહેવાય ખમણી અને આને દૂધી, આમ આમ કરવું પડે ને હલવો ખાવો હોય તો થોડીક મહેનત કરવી પડે.
ખમણી.
શેરીમાં કોઈ બાઈ આવી જાય તો આપણે ઊભા થઈ જઈશું, શરમની પૂંછડી. ચાલો તો ફટાફટ ખમણી લઉં છું. અહીંયા રાખો ખમણું બતાવો.
અમારા મન હવે ગાજર ખમણ વાળાનો આવી ગયો છે. એના પપ્પાની દૂધી ખમણી નાખી લાગે ને દીકા, ઊભું રખાય ખમણ ને ઊભું રખાય. આ એમ રખાય દીકુ, આ એમ. મારા દીકરા નો આવે નો આવડે તો મારા દીકરાને બધું આવડતું જઈશે, બધું શીખી જ જવાનું છે. તારા પપ્પા અત્યારે શીખે ને તો અત્યારથી શીખી જાય. હેલો ગાઈઝ, આજે અમે આવી ગયા છીએ મારી જેઠની બેબીએ ફર્સ્ટ વાર એક્ઝિબિશન કર્યું છે ત્યાં, તો તે અમીન માર્ગ ઉપર એક્ઝિબિશન છે. તો ચાલો હું તમને બતાવું. આ છે જીનલ ને આજે આ જીનલના મમ્મી, આ છે મારી જેઠની બેબી ને એની ફ્રેન્ડ. આ બધાએ આજે એક્ઝિબિશનમાં ફર્સ્ટ વાર ટ્રાય કરી છે, તો તમારા બધાનો સપોર્ટ આપજો.
હે?
તો ફર્સ્ટ વાર કર્યું છે, તો તમારા લોકોનો સપોર્ટ આપજો આ લોકોને, તો એ તેને પણ આગળ વધવાનું.
ચાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે રવિવાર છે તો અમે લોકો રાજકોટ પ્રદ્યુમન પાર્ક એટલે કે પ્રાણી સંગ્રહાલયમાં આવેલા છીએ અને અમે લોકો આખું પ્રાણી સંગ્રહાલય ચાલીને પાર કરવાના છે. ગાડી કે બાઇક નથી લીધું, એનું કારણ છે કે નજારો જોવો તો નેચરલી નજારો છે, જોઈ લ્યો. જુનાગઢના જંગલ જેવું તમને માહિતી આખે આખું લાગે. તો જેથી કરીને અમે ગાડીનો યુઝ નથી કર્યો, એનું કારણ છે કે ચાલીને જવું છે, અમારી પાસે ભરપૂર ટાઈમ છે. અને પ્રાણી સંગ્રહાલયના તમને વસ્તુ બતાવીશ, કેવા પ્રાણીઓ છે, કેવા પંખીઓ છે. તો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો ને.
સબસ્ક્રાઈબ કરજો.
તો ચાલો દોસ્તો, તો પેલું ડેસ્ટિનેશન આવી ગયું, પણ ત્યાં કોઈ પ્રાણી કે પંખી નથી, કારણ કે ખાલી છે અત્યારે. તો અંદર પૂરેલા છે. ચાલો આગળ સિંહ હોય તો વાઘ હોય કે હાથી હોય દર્શન કરાવી છીએ અને જોઈ લ્યો, મસ્ત નજારો છે.
સામે તમને દેખાતું હશે વરુ. તો પહેલાં અમે વરુના દર્શન કર્યા છે, બીજું તો કંઈ છે નહીં હજી. ગજબની જગ્યા બનાવી છે અને મસ્તની જગ્યા બનાવી છે. ખરેખર પરિવાર જોડે અને એમાંય ખાસ ચોમાસાનો માહોલ હોય ને ત્યારે આવવું જોઈએ. તો દોસ્તો, આ છે પ્રદ્યુમન પાર્કનું માછલી ઘર, જ્યાં અલગ અલગ દેશની અને વિવિધ પ્રકારની માછલીઓ રાખવામાં આવી છે અને બાળકોને ખાસ આ માછલીઓ બતાવવી જોઈએ, કયા દેશમાં છે, કેટલું આયુષ્ય છે, એ બધું આમાં ઉલ્લેખ કરેલો છે. તો વિઝિટ કરો પ્રદ્યુમન પાર્કનું.
હવે એને ખેણજો ટાઈમ થઈ ગયો ને એટલે ઉતરેલો છે ને.
બે છે કે
બે.
બોલ કે સફેદ વાઘ, ચાલો બતાવો.
સફેદ વાઘ જો.
પેલા ચાલુ કરવા દે. ક્યાં બીજો?
બીજો જો રહ્યો.
હું તો હજી લ્યા જમવાનો વેઇટ કરતો.
પપ્પા, ત્યાં આગળ હશે એમાંય. બંધો સિંહ જોવો તો જોઈ લ્યો. સિંહ સિંહ નું ઘર આખું નથી જોઈતું ને અજગર ને એવું છે.
બોલ, લેતા હોત તો કેમેરો સારો હતો.
હા,
કેમેરો લઈ હોત તો સારું હતો.
આ ઓલું છે ને પપ્પા. હાલો આમ.
એન્ટ્રીમાં ચડી ગયો. એક વાર વાગ્યો. હવે થોડુંક જ બાકી રહ્યું.
તો દોસ્તો, સાપ ઘર જોઈ લીધું છે ને હવે અમે લોકો શું જોવા જવાનું બેટા?
પક્ષી ઘર
પક્ષી ઘર. બીજું ટાઈ ઓલો સીત, હા મેપમાં વરવો
મેપમાં જોઈ લેવી, મેપમાં જોઈ. હજી વરુ વરુ નહીં, વરુ જોઈ લીધું. દીપડો, પછી રીછ, હિમ હિમાલય હિમાલયનું રીછ.
દીપડો, ચીતા, ઓકે. હા,
પપ્પા, તમને કે મોર દેખાય છે? મને દેખાય. એ જો બીજું કઈ નથી. પપ્પા, ઓલું કાળું કાળું શું છે? તમે સીતા ખાવા સારી વાત છે.
પાણી ફેલ થઈ ગયું. ટાઈમ નો હોય ને એવો.
કયા ઝાડવા ઉપર બેઠા એ જોવો તો.
કાળી આવતો જો, કેવા કાળા હોય.
ખાલી ચૂપ છે, હા ચૂપ છે. શું છે?
એવું પંખી બતક જ છે.
જાહેર સ્થળ પર તમે ફરવા જાઓ પણ કચરા પેટી કચરા પેટીમાં જ નાખજો કચરો, કચરા પેટીની બાજુમાં ન નાખતા. જ્યાં ત્યાં કચરો નાખીને આપને નુકસાન
નુકસાની, પર્યાવરણને નુકસાન.
નુકસાન છે, આપણા પર્યાવરણને નુકસાન કરીએ. ચાલો કચરો કચરા પેટીમાં જ નાખજો. હું તો ડેઈલી નાખું, પણ તમે નાખો.
આવી રીતે કચરો કચરા પેટીમાં જ નાખવો.
બસ બેટા
લોકો જંગલમાં જઈને ન્યાય કચરો ન નાખે. જીવ લો- જીવ લોગર હે ને એ તો બધું સમજે, પણ જીવ લોગર નથી એ નથી સમજતા હરખું.
નાખે. તો તારો કહેવાનો મતલબ એ છે કે જ્યાં જાવ લ્યા કચરો કચરા પેટીમાં નાખવો, જંગલમાં કે નેચરલ સ્થળે નહીં નાખવાનો, બરોબર ને?
હમ. હમ.
તો તું કચરો ચાલુ ગાડીએ કચરા ફે કાચ ખોલીને બહાર ફેંકી દેશ કે ઘરમાં જ નાખ? તો
શીશામાં નાખી પછી ઘરે શીશો નાખી દેવાનો.
તો આપણા દર્શકોને શું સંદેશ દેવા માગે છે?
કચરો જેમ ત્યાં ન ફેંકવો,
હા, કચરો શેમાં નાખવો?
કચરા પેટીમાં.
ઓકે. જી હા દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે સન્ડે છે તો આખો દિવસ બધા એક્ટિવિટીમાં હતા. મેડમ એક્ઝિબિશનમાં સિયા બેન ગયા નવરાત્રી માટે ડિસ્કો દાંડિયામાં, હું અને મન બે ગયા ઝૂમાં, એટલે કે પ્રાણી સંગ્રહાલય પ્રદ્યુમન પાર્ક યાર્ડ પાસે આવેલું છે.
એક્ઝિબિશન.
અને અત્યારે સાંજે પાછા બધા સાડા સાત વાગ્યા છે, ઘરે જમવા ભેરા થઈ ગયા છે. તો ચાલો બતાવું છું શું રસોઈમાં બને.
આજે ચણાના દાળનું શાક અને ભાખરી.
ઓકે,
દિવસે ને દિવસે બહુ રૂપાળી થતી જાય તો જ્યાં ભાખરી બરી જાય છે.
આ પરિસ્થિતિ છે અત્યારે. ભાખરી બારી નાખી છે ને એ ભાખરી પછી અમને ખવડાવશે, પછી કહેશે તમને ભાવતું નથી, નામ છે ને તેમ છે ને, ધ્યાન ક્યાંય હોય આ લેડીઝનું. કાંઈ વાંધો નહીં, મોજ મસ્તી કરી છીએ. આજે જમવામાં એ ફૂલ ઈચ્છા નથી, કારણ કે ઓછામાં ઓછું પાંચ કિલોમીટર આપણે રન કર્યો છે, હાલ્યા છીએ. અને અત્યારે જમવામાં બનાવ્યું છે ભાખરી,
ચણાની દાળ, પંચરત્ન દાળ નહીં.
જોઈ લો, મસ્તની દેશી દાળ બનાવી છે. એટલે દાળ બાટી જેવો પ્રોગ્રામ છે, ખાલી બાટી નથી, એની જગ્યાએ ભાખરી છે. તો ચાલો અમે લોકો જમી લઈએ છીએ. તમારી ઘરે શું રસોઈ બની છે કમેન્ટ કરજો. જેની ફર્સ્ટ કમેન્ટ આવશે એને અમારા તરફ યુટ્યુબમાં જેની ફર્સ્ટ કમેન્ટ આવશે એને અમે અમારા તરફથી યુટ્યુબ ચેનલ તરફથી અને અમારા તરફથી એક ગિફ્ટ મોકલવામાં આવશે. ગિફ્ટનું નામ તમને આપવામાં આવશે. તો પહેલાં એ કમેન્ટ કોણ કરે છે એ વિચારજો અને ફાસ્ટ કમેન્ટ કરો દોસ્તો.